વડોદરાથી આઘાતજનક સમાચાર જે શરૂઆતમાં અમે બતાવ્યા એમાં વધારે માઠા સમાચાર અત્યારે મળી રહ્યા છે. લગભગ પંદર વિદ્યાર્થીઓ બોટની અંદર સવાર હતા. હરણી તળાવની અંદર જે દુર્ઘટના સર્જાઈ છે, અત્યારે સ્થાનિક તરવૈયાઓ, રેસ્ક્યુ ટીમ બધા જ ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે. ફાયર બ્રિગેડની ટીમો પણ પહોંચી ચૂકી છે. બોટ પલટી ગઈ છે, છ વિદ્યાર્થીઓ ડૂબ્યા હોવાની માહિતી મળી રહી છે. કૃણાલ શર્મા વધુ માહિતી સાથે લાઈવ જોડાયા છે. કૃણાલ, એક હતભાગી સમાચાર મળી રહ્યા છે કે એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે, પાંચની હજી પણ શોધખોળ ચાલી રહી છે. અત્યારે શું ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે?
નુપુર, જે રીતે ખાનગી સ્કૂલ એટલે કે સનરાઈઝ સ્કૂલના જે વિદ્યાર્થીઓ હતા પ્રવાસ અર્થે આવ્યા હતા અને હરણીની જે હરણી તળાવ છે કે જ્યાં બોટિંગની સુવિધા છે ને ત્યાં લગભગ દસથી વધુ બાળકો એક બોટ પર સવાર હતા, એટલે કે ક્ષમતાથી વધુ બાળકો તેના ઉપર બેસાડ્યા હોઈ શકે અને તેના કારણે આ બોટ ઊંધી વળી હતી. હાલ ફાયર બ્રિગેડના કર્મચારીઓ શોધખોળ હાથ ધરી રહ્યા છે. વિદ્યાર્થીઓને એક વિદ્યાર્થીનું મોત થયાનું હાલ અહીંયા જાણવા મળ્યું છે. અન્ય વિદ્યાર્થીઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. જે ફાયર બ્રિગેડના તરવૈયાઓ છે તે વિવિધ સાધનોની મદદથી તેમને બહાર કાઢવાના અહીંયા પ્રયાસ તો કરી રહ્યા છે, પરંતુ આપણે એ પણ દ્રશ્યો બતાવીએ કે જે ફાયર બ્રિગેડ સહિત જે ફાયરના વાહનો છે, મોટી સંખ્યામાં વાહનો પણ અહીંયા આવ્યા છે. વિવિધ ટીમો અહીંયા કામે લાગી છે. પાલિકાના અધિકારીઓ પણ અહીંયા આવ્યા છે, તેઓ પણ અહીંયા કામગીરી અહીંયા કરી રહ્યા છે. લોકટોળા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જામ્યા છે. લોકટોળા ક્યાંક ભીતિ છે કે તેમના પરિવારનો જે બાળક છે તે મળશે કે કેમ, તે ચિંતા પણ અહીંયા હાલ અહીંયા સતાવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે જો લગભગ છ થી સાતની ક્ષમતાની બોટ હોય તો પછી એમાં દસથી વધુ બાળકો કેમ બેસાડી શકાય, તે પ્રકારના સવાલો અહીંયા ઊભા થયા છે. આપને એ બોટ પણ બતાવીશું કે કયા બોટમાં આ હોનારત થઈ છે. આ એ જ બોટ છે કે જેમાં વિદ્યાર્થીઓ સવાર હતા અને આ બોટ અહીંયા ધરાશ એટલે કે ડૂબી ગઈ હતી અને તેમાં આ દુર્ઘટના ઘટી છે. એક વિદ્યાર્થીનું હાલ અહીંયા મોત થયાની વાત સામે આવી છે. અન્ય વિદ્યાર્થીઓ છે તેની શોધખોળ અહીંયા હાથ ધરવામાં આવેલી છે. પાલિકાના અધિકારીઓ હાલ અહીંયા આવ્યા છે, સ્થિતિનો તાગ અહીંયા મેળવી રહ્યા છે, પરંતુ આ હોનારત કયા રીતે ઘટી હશે, કદાચ તે મોરબીનું જે ઝૂલતા પુલની જે હોનારત છે તે પ્રકારની જ અહીંયા ભૂલ બેદરકારી અહીંયા કરવામાં આવી છે. કદાચ તેના કારણે જ આ બોટ અહીંયા પલટી ખાધી હશે અને એક વિદ્યાર્થીએ હાલ પોતાનો અહીંયા જીવ ગુમાવ્યો છે. જે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, તેઓ પણ અહીંયા આવ્યા છે. તેમની સાથે પણ અહીંયા હાલ અહીંયા વાત કરવાનો પ્રયાસ કરીએ. જે પોલીસ વિભાગના અધિકારીઓ છે તે પણ અહીંયા આવ્યા છે. લોકોમાં ક્યાંક છુપો રોષ પણ હવે જોવા મળી રહ્યો છે કે આ કઈ રીતે કર્યો છે. બતુભાઈ બતુભાઈ आप इधर आए हो, इधर ये जो बोट पलटी खा जाती है, हाँ ये बोट है ये पलटी खा जाती है, हरणी ये बोटिंग ऐसे सुसागर में भी पहले हो चुका है, क्या कहेंगे
क्या है कॉन्ट्रैक्ट किसको दिया है?
बतू भाई, क्या कहेंगे, ये होनारत है, क्षमता से ज्यादा लोग बिठाए होंगे, क्या कहेंगे?
પહેલી પહેલી પહેલાં પહેલાં તો એવું છે કે આ કોન્ટ્રાક્ટ કોનો છે, એની શું કન્ડિશન છે, કેટલા દિવસમાં ચેક કરવાનું, કેટલાની કેપેસિટી છે અને વારંવાર કોર્પોરેશનના કર્મચારીઓ ચેક કરે છે કે કેમ, આ બધી બાબતો છે. અને જ્યારે બેસાડો બેસાડે છે ત્યારે કોર્પોરેશનનું કોઈ મોનિટરિંગ છે કે નહીં, આ બધી બાબતોનું ચેક કરવાનું છે. આજે જેમના છોકરા ગયા અને નહીં રહ્યા હોય એમના મા બાપને શું જવાબ આપશે આ કોર્પોરેશન?
બિલકુલ, આ સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ ચેરમેન પણ અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરીએ.
કે શું જાનહાની થઈ છે, શું પ્રકારનું નુકસાન થયું છે, શું નિષ્કાળજી રાખવામાં આવી છે, આ તમામ તપાસ કરી અને અને બક્ષવામાં નહીં આવે.
ડોક્ટર સાહેબ, કેટલા બાળકો હતા આમાં?
અંદાજ નથી અત્યારે. છ એક જેટલી બોડી કાઢી છે. અલગ અલગ લોકો અલગ અલગ વાત કરી રહ્યા છે, પંદર હતા, પચીસ હતા, પણ બેસવાથી બોટનું બેલેન્સ ગયું. લાઈફ જેકેટ પહેર્યા હતા, પરંતુ જગ્યા ઉપર તરવૈયા રાખવા જોઈએ, કારણ કે જ્યારે પણ બોટિંગ કે એવું કે શું કરતા હોય તો એ નિષ્કાળજી દેખાઈ રહી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હતો. ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પિકનિક પર આવ્યા હતા. જ્યારે પિકનિક પર આવ્યા અને આવો બનાવ બને તો કહેવાય કે ખૂબ મોટો ગુજારો બનાવ કહેવાય. અને
મોત કેટલા થયા છે?
હજુ અંદાજ નથી આવ્યો, કારણ કે આમાં આમાં પોસ્ટમોર્ટમ કર્યા પછી જ ખબર પડશે.
અચ્છા, પણ ડેથ થયા છે અંદાજિત કેટલા છે? અંદાજિત
પાંચ છ જેટલી બોડી રેસ્ક્યુ થઈ છે, હજુ મારી પાસે રિપોર્ટ નથી. એ એસએસજીમાં ગયા પછી એસએસના ડૉક્ટર જોયા પછી તમે
કેટલા લોકોની હોય છે ને કેમ આટલા બધા?
એ એ એ પણ મને અત્યારે અંદાજ નથી. આપણે બોટની કેપેસિટી, તમામ વસ્તુની તપાસ કરી અને આગળની કાર્યવાહી કરીશું.
છ છ લોકો જીવતા હતા એવું કેવું તબીબોનું કહેવું છે, એવું કઈ વાત થઈ છે?
મુવમેન્ટ હતી નહીં, બોડી ફીકી પડી ગઈ હતી, એટલે જ્યાં સુધી ડૉક્ટર જોઈ અને ડેથ સર્ટિફિકેટ ના આપે ત્યાં સુધી કહેવું મુશ્કેલ છે. આ આગળનું જે ડેથ ડિક્લેર કરે, એસએસજી હોસ્પિટલમાં જાય, પીએમ થાય, એટલે આ તમામ પ્રક્રિયા પતી જાય પછી જ આપણે સાચો આંકડો મળશે. અત્યારે કામગીરી ચાલી રહી છે.
આ હતા ડોક્ટર શીતલ મિસ્ત્રી, પોતે તબીબ પણ છે અને સ્થાયી સમિતિના ચેરમેન પણ છે. તેમનું એવું કહેવું છે કે છ જેટલા વિદ્યાર્થીઓની બોડી કાઢવામાં આવી હતી, શરીરમાં કોઈ મુવમેન્ટ ન હતી, એટલે એવું કહી શકાય કે ડોક્ટરો જાહેર કરશે ત્યારે મૃત જાહેર કરે છે, પરંતુ હાલ છ વિદ્યાર્થીઓના મોત છે કે કેમ તે અંગે પણ હાલ સ્પષ્ટતા નથી. એકસો આઠની ટીમ પણ અહીંયા આવી હતી. અગાઉ કેટલી બોડી કાઢી છે અહીંયાથી? આજે
અગાઉ આપણે જાહ્નવી હોસ્પિટલમાં નવ પેશન્ટ છે.
અઢારથી વીસ લઈ ગયા છે, જેમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પાંચ પાંચ પેશન્ટને લઈ ગઈ છે અહીંયાથી, અને શુકનમાં સોરી જાહ્નવી હોસ્પિટલમાં નવ પેશન્ટને શિફ્ટ કર્યા છે, પાંચ એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે, પછી બીજી ત્રણ એમ્બ્યુલન્સ એકસો આઠની બીજા ત્રણ પેશન્ટને લઈ ગઈ છે. હોસ્પિટલ ડિસાઇડ નથી કર્યા સર, કારણ કે જ્યારે જાહ્નવીમાં લઈ ગયા તો પીડિયાટ્રિક પીડિયાટ્રિક ડૉક્ટરો નહોતા.
જીવિત છે, જીવિત છે, જીવિત છે.
કન્ડિશન ક્રિટિકલ છે, પણ ડૉક્ટરને હેન્ડઓવર કર્યા છે, ફટાફટ એમની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરાઈ છે ત્યાં આગળ.
ઓકે ઓકે, ક્રિટિકલ હાલત છે તેવું અહીંયા કહેવું છે. પાલિકાના અન્ય અધિકારીઓ પણ અહીંયા ધીમે ધીમે આવી રહ્યા છે. અહીંયા મેયર, કલેક્ટર એ બી ગોર છે તે પણ અહીંયા આવી ચૂક્યા છે, સાથે જે મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ અહીંયા આવ્યા છે, સ્થિતિનો તાક મેળવી રહ્યા છે. અહીંયા ચિરાગભાઈ, આપ અહીંયા પહોંચ્યા છો. ચિરાગભાઈ, હાલ શું પરિસ્થિતિ છે અહીંયા? કેટલા જીવી રહ્યા કેટલા મોત થયા છે, શું કહેશો?
હજુ ચોક્કસ માહિતી કે આંકડા કોઈ મારી પાસે નથી, પરંતુ બચાવ કામગીરી ચાલુ છે. જેવી ખબર પડી એની સાથે જ આખું તંત્ર કામે લાગ્યું છે. જે પણ માહિતી હશે અમે તમને જણાવીશું.
કોઈનું મોત થયાનું કન્ફર્મ થયું છે?
હજુ મારી પાસે માહિતી નથી.
પગલાં લેવાશે કસૂરવારો સામે?
ચોક્કસ પગલાં લેવાશે, એમાં કોઈ એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગંભીર કેટલો મુદ્દો માનો છો આ મોરબી પર?
ખૂબ જ ગંભીર મુદ્દો છે, ખૂબ જ ગંભીર મુદ્દો છે. આ કોઈ રીતે ચલાવી લેવાય એવું નથી.
કલેક્ટર સાહેબ, થોડી વાત કરશો આજે સમગ્ર ઘટના?
અત્યારે ભાઈ, this is not a time. હવે we are trying our level best, જેટલા બચે એટલા બચાવવાની કોશિશ ચાલુ છે.
Okay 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 Collector એબી ગોર પણ અહીંયા સ્થળ ઉપર પહોંચ્યા છે, તેઓ પરિસ્થિતિનો તાગ અહીંયા મેળવી રહ્યા છે તેવું કર્યા છે.
અત્યારે આપ જાણો છો, ઇન્ટરવ્યુ આપવાનો ટાઈમ નથી, આપ જોઈ રહ્યા છો. ઠીક છે.
ડેપ્યુટી મેયર પણ અહીંયા પહોંચ્યા છે, તેઓ પણ અહીંયા સ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. જે પાલિકાના નગરસેવકો છે તે પણ અહીંયા આવ્યા છે. મીશાબેન, આ તમારો વોર્ડ લાગે છે?
વિસ્તાર ત્રણ નંબરનો વોર્ડ લાગે છે, પણ આજે દુઃખદ ઘટના થઈ છે એટલે અમે બધા સભા છોડીને તાત્કાલિક અમને મેસેજ મળતા અહીં પહોંચ્યા છે. અને માહિતી એવી છે કે ત્રેવીસ છોકરાઓ બોટમાં સવાર હતા, એમના ટીચર સાથે પચીસ જણ. એમાંથી ઘણા છોકરાને રેસ્ક્યુ કર્યા છે અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને હજુ શોધખોળ ચાલુ છે.
બોટની ક્ષમતા કરતા વધારે બેસાડ્યા છે તેવી વાત.
એ તપાસનો વિષય છે અને તપાસની કામગીરી થવાની છે અને આની પર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે એવું પણ અમારી એક છે કે અત્યારે આપણી ફર્સ્ટ પ્રાયોરિટી આપણા દીકરાઓ, જે બાળકો છે, એ પહેલાં બહાર આવી જાય, એ લોકોને રેસ્ક્યુ કરી લઈએ, એના માટે તંત્રએ કામ લાગી ગયું છે.
બિલકુલ, નગરસેવકો આવ્યા છે, સાથે જ પાલિકાના પૂર્વ જે અધિકારીઓ હોય તે પણ અહીંયા આવ્યા છે. આપણે ફરી એકવાર અહીંના દ્રશ્યો બતાવીએ, જે પ્રકારની અહીંયા પરિસ્થિતિ ઊભી થઈ છે, જે પ્રકારની અહીંયા સમગ્ર તંત્ર અહીંયા પહોંચી ચૂક્યું છે. એમ્બ્યુલન્સો હોય, ફાયર બ્રિગેડનો સ્ટાફ હોય, અધિકારીઓ હોય, તમામ અહીંયા આવ્યા છે. કારણ કે ચોવીસથી પચીસ લોકો આ બોટમાં સવાર હતા, ચોવીસ જેટલા વિદ્યાર્થીઓ હતા અને એક ટીચર હતા. તમામે લાઈફ જેકેટ બોટ પહેરી હતી, પરંતુ એકસો આઠના પણ કર્મીઓ સાથે જે રીતે આપણે વાત કરી, તેમનું કહેવું છે કે અઢાર જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમને હાલ અહીંયા બહાર કાઢવામાં આવ્યા હતા. તમામની હાલત ગંભીર છે. તબીબોએ હજુ સુધી કોઈને મૃત સત્તાવાર નથી જાહેર કર્યા, પરંતુ એક વિદ્યાર્થીનું મોત છે તે વાત ચોક્કસ છે. જે રીતે ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થાયી સમિતિના ચેરમેન છે, તેમનું કહેવું છે કે શરીર ફીક્કું પડી ગયું હતું, તેઓ તબીબ છે, એટલે એવું કહી શકાય કે છ લોકોની હાલત વધુ ગંભીર હોવાનું અહીંયા સામે હાલ અહીંયા આવી રહ્યું છે. ફાયર બ્રિગેડનો સ્ટાફ તમામ પ્રયાસો કરી રહ્યો છે બચાવવાનો. જે ક્રેન છે તે ક્રેન મંગાવવામાં આવી. આ ક્રેનથી જે બોટ છે તેને બહાર કાઢવામાં આવી. આ બોટમાં લગભગ ચોવીસથી પચીસ લોકો સવાર હતા. બાળુભાઈ, આ સમગ્ર જે આ ઘટના છે, ચોવીસ લોકો આ બોટમાં સવાર થઈ શકે, આપને લાગે છે એવું?
એવું કહેવામાં આવે છે કે ત્રેવીસ ચોવીસ છોકરા બાળકો હતા, પણ અમારી તો હિંમત નહીં ચાલતી, કશું બોલી ના શકાય. કેમ કે ભગવાનને પ્રાર્થના કરીએ કે બને એટલા બધા બાળકો સારી રીતે બહાર આવે એવી પ્રાર્થના કરીએ.
એટલે હાલ તમે પણ ભાવુક થયા છો.
બાળુ સુર્વે હતા કોંગ્રેસના, તેઓ નગરસેવક છે, ઉપનેતા પણ છે કોંગ્રેસના વિપક્ષના, તેઓ પણ હાલ ભાવુક થયા છે, કંઈ બોલી શકે તેવી હાલ અહીંયા પરિસ્થિતિમાં નથી. અમીબેન રાવત જે વિપક્ષી નેતા છે તે પણ અહીંયા આવ્યા છે. હજુ પણ લોકોના ટોળા અહીંયા જામી રહ્યા છે, તે પણ દ્રશ્યો આપને બતાવીએ. લોકો જે ખબર પડતી જાય છે કે આ પ્રકારની અહીંયા હોનારત ઘટી છે ત્યારે લોકો વધુમાં વધુ આવી રહ્યા છે. ફાયર વિભાગના જે ઓફિસરો છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. તમામ જે મહેનત છે વિદ્યાર્થીઓને જે બચાવવાની, બહાર કાઢવાની અહીંયા કરવામાં અહીંયા આવી રહી છે. ભાઈ, હાલ અહીંયા કેટલા બાળકોને બહાર કાઢ્યા છે આપણે?
હાલ ફાયર ડિપાર્ટમેન્ટે નવ નવ બાળકોને બહાર કાઢેલ છે. હાલ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
અચ્છા, કેટલા જીવિત છે?
જીવિતનો હજી કોઈ રેકોર્ડ નથી. નજીકની હોસ્પિટલમાં અમે તાત્કાલિક શિફ્ટ કરીએ છીએ અને જોરશોરથી search operation Vadodara fire brigade ચાલી રહ્યું છે.
ફાયર વિભાગના અધિકારીઓ એવું કહી રહ્યા છે કે સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ છે, બચાવવાના પ્રયાસો અહીંયા કરવામાં આવી રહી છે. પોલીસ વિભાગ પણ અહીંયા આવ્યું છે, જે વધુમાં વધુ વગર કામના લોકો અહીંયા આવી રહ્યા છે તેમને અહીંયા હટાવવાના અહીંયા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કલેક્ટર સહિતના અધિકારીઓ આવ્યા, તેમણે પણ તમામ જે આદેશ છે તે આપી દીધા છે કામગીરીના. ત્યારે જે સ્થાનિક નગરસેવકો હોય કે પછી અન્ય નગરસેવકો હોય, તેઓ સભા હતી, આજે કોર્પોરેશનની સભા હતી અજીતભાઈ, અને સભા છોડીને તમામે અહીંયા આવવું પડ્યું કારણ કે દુર્ઘટના પણ એટલી જ મોટી છે.
હું સભા માટે નીકળ્યો ને મને જેવા લેક ઝોનના આના સમાચાર મળ્યા, હું તરત વચ્ચેથી અહીં આવ્યો અને પચીસ બાળકો અને બે ટીચર હતા એવું કહે છે. હજી તો ખરેખર આંકડો તો છેલ્લે ખબર પડશે. અને એમાંથી નવ એક બાળકોને એડમિટ કર્યા છે જાહ્નવી હોસ્પિટલની અંદર અને સાતથી આઠ બાળકો જે છે એ નીકળ્યા, એમને વાલીઓ પણ પોતાના ઘરે લઈ ગયા છે. હાલ અત્યારે કશું કહી નહીં શકતા. ફાયર બ્રિગેડ લાગે કામે લાગી છે, બધું તંત્ર અહીંયા છે.
પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે ક્યાંક બેદરકારી કોન્ટ્રાક્ટરની હશે?
અત્યારે કશું નહીં કહી શકીએ, અત્યારે તો ચાલી રહ્યું છે બેસ્ટ.
કોન્ટ્રાક્ટ કોનો હશે એવું?
અત્યારે તો બેસ્ટ, અત્યારે જે આ કામગીરી કરી રહ્યા છે અત્યારે કશું કહી.
નગરસેવકો અહીંયા આવ્યા, તમામ લોકો અહીંયા આવ્યા, લોકો અહીંયા સ્થિતિ નિહાળવા પણ આવે છે. આપ આપ અહીંયા આવ્યા છો, આ પરિસ્થિતિને કઈ રીતે જુઓ છો? હરણીમાં જે રીતે બોટિંગ હાથ ધરાયું, કેટલી ગંભીર આ દુર્ઘટના?
એકચ્યુઅલી મારો છો મારો સન જ અંદર પડી ગયો હતો પાણીમાં. એ ઠંડીથી ધ્રુજી રહ્યો છે, ત્યાં સામે ઊભો છે છોકરો મારો.
તમારું બાળક હતું?
મારો મારું બાળક પણ અંદર જ હતું, પણ એ જરા હોશિયાર હતું તો બોટ પકડી લીધી હતી, તો સંજોગોથી બચી ગયો છે, પણ ગભરાઈ બહુ ગયો છે છોકરો.
અચ્છા, કેટલી ઉંમરના બાળકો હતા?
સાતથી આઠ વર્ષના બાળકો હતા મારા.
સાતથી આઠ જ વર્ષના બાળકો છે આ તો.
હા, મારા સનની એજ સેવન યર્સ ઓલ્ડ છે મારો સન.
અચ્છા, અત્યારે એ ક્યાં છે?
હા, ત્યાં ગાડી પર મેં બેસાડીને આવ્યો છું મેં અહીંયા.
એ આ બોટમાં સવાર હતો?
એ બોટમાં સવાર હતો અને અચાનક બોટ તૂટી પડી હતી.
બિલકુલ, આ એક જે બાળક છે તેના વાલી મળી આવ્યા છે. તેમનું કહેવું છે કે તેમનું બાળક આ બોટમાં જે સવાર હતું અને તે કદાચ હોશિયાર હતું ને તે કદાચ લાઈફ જેકેટના કારણે બહાર નીકળી ગયું ને યનકેન પ્રકારે તે બહાર નીકળ્યું અને તે બચી ગયો છે, તે બાળક બચી ગયું છે. સાતથી આઠ વર્ષનું બાળક હોવાનું હાલ અહીંયા કહેવામાં આવ્યું છે. તમામ બાળકો સાતથી આઠ વર્ષના હતા, એટલે કે એવી ઉંમર છે કે જ્યારે પાણીમાં તેમને તરતા પણ ના આવડતું હોય ત્યારે આ પ્રકારની દુર્ઘટના ઘટવી.
પચીસ બાળકો હતા, એમાંથી બાર બાર બાળકો બહાર નીકળી ગયા છે.
હા,
એમાંથી મારો સન હોશિયારના કારણે એ બોટ પકડી લીધી હતી.
અચ્છા, એટલે જે બોટ પલટી ખાધી તેમ છતાં પણ તેને બોટ છોડી નહીં.
એ એ બોટ નહીં છોડી, એના કારણે બચી ગયો છે.
અચ્છા, ક્યાં છે એ બાળક? બિલકુલ, આજે વાલી છે તે પોતાનું બાળક બતાવી રહ્યા છે. એકમાત્ર બાળક છે આ પચીસ બાળકોમાંથી કે જે બચ્યું છે. હાલમાં જ SandeshNews દ્વારા તેની સાથે પણ વાતચીત કરવામાં આવશે કે કયા પ્રકારની હાલ અહીંયા પરિસ્થિતિ હતી. આજે બાળક છે, શું નામ છે ભૈયા આનું? આજે બચી ગયો, હાસિમ નામ છે.
હાશિમ હાશિમ
બેટા, શું નામ છે તમારું?
हाशिम।
ये क्या हुआ था ये?
ये बोट उल्टी गिर गई थी।
कितने बजे हुआ था ये?
ये अभी थोड़ी देर पहले हुआ था।
अच्छा, और कितने लोग थे आप?
तीस।
तीस लोग थे आप।
हाँ ने बोट टूट गई नीचे से ने पलट गई पानी में।
हाँ, अच्छा, फिर तुम कैसे बच गए? फिर पकड़ ली थी बोट?
हाँ
और टीचर भी थी साथ में?
हाँ।
टीचर क्या बता रहे थे?
टीचर बता रहे थे कि बोट पकड़ लो, फिर कोई ने बोट नहीं पकड़ी ने मैंने पकड़ ली।
कितने टीचर थे आप लोग? कितने टीचर थे तुम्हारे साथ?
तीन।
तीन टीचर थे। कुछ पहनाया हुआ था सबको शरीर पे?
हाँ।
कुछ लाइफ जैकेट कुछ पहनाया हुआ नहीं था बचने के लिए?
नहीं,
कुछ नहीं पहनाया हुआ था न? तो सब बता रहे हैं कि लाइफ जैकेट पहने हुए थे, सब बोल रहे सब वहां तो।
मैंने नहीं पहना था।
अच्छा, तो फिर क्या किया आपने, नहीं पहना था तो?
फिर मैंने बोट पकड़ के ऊपर आ गया।
अच्छा, बाकी सब डूब गए।
हाँ।
આ બાળક છે, હાસિમ નામનું બાળક છે, તેની સાથે વાત થઈ. તેનું સ્પષ્ટપણે કહેવું છે કે મોટાભાગના જે વિદ્યાર્થીઓ હતા કે ટીચર હતા, લાઈફ જેકેટ આપવામાં આવ્યું ન હતું અને બોટ ઉપર સવાર કરવામાં આવ્યા. અને હાસિમ કે સદનસીબ સમજો કે તેની હોશિયારી આપણે માનીએ તો હાસિમે આ બોટ પકડી લીધી. હાસિમ, ये कितने बजे निकले थे आप प्रवास में? कौन सी स्कूल में से हो आप?
न्यू सनराइज सुबह में निकल गए थे सात बजे।
सुबह सात बजे।
हाँ।
और यहाँ कितने बजे आए थे?
यहाँ यहाँ थोड़ी देर में पहुँच गए थे।
हम्म और कौन सी स्कूल है आपकी और कितने में पढ़ते हो आप?
न्यू सनराइज सेकंड।
अभी सेकंड में हो आप?
यस।
तो यहाँ पर क्यों लाए थे? पहले से बताया गया था तालाब में जाएंगे ऐसा?
नहीं, मैम ने ऐसा किया था कि बोटिंग करेंगे, फिर है ना बोटिंग करते करते नाव डूब गई।
हम्म हम्म सब सब आपके क्लास के बच्चे थे कि और क्लास के थे सब बच्चे?
हाँ, थोड़े फोर्थ फिफ्थ ने सेकंड ने फर्स्ट के थे।
અચ્છા, દૂસરી ધોરણ કે તીસરી ધોરણ કે બીજા ત્રીજા ચોથા અને પાંચમા ધોરણના હતું. આપને શું નામ છે આપનું?
ફેસલ.
ફેસલભાઈ, આ તમારું બાળક એવું કહી રહ્યું છે કે લાઈફ જેકેટ પહેરાવવામાં જ નહોતું આવ્યું બાળકને.
હવે એકચ્યુઅલી એમાં તો મને કંઈ જાણકારી મળી જ નથી. એટલી ખબર હતી કે સ્કૂલમાંથી સવારે પિકનિક પર લઈ જવાના છે અને સવારે હરણીની આગળ લઈ જશે, એટલે બરોડા નજીક લઈ જવાના છે, એ મને ખબર હતી.
હા, પણ તમને તળાવમાં લાવવાના છે બોટિંગ માટે એવું ખબર હતી?
એ એ લેક ઝોનનું એ મને ખબર નથી, એ પિકનિક લઈ જશે એટલું ખબર હતી.
આવી રીતે લઈ જવા જોઈએ, શું માનો છો?
આમ જો આમાં કેવી વસ્તુ છે કે લઈ જાય પણ આ લોકો છે ને સાવચેતી રાખવી જોઈએ. આ જરૂર
જાણ પણ તો કરવી જોઈએ ને કે બોટિંગમાં લઈ જવાના છે.
જરૂરી છે, એ કેવું જોઈએ, સાચી વાત છે.
हासिम, ये आप फिर कैसे आपने घर पे पता चला? आप आपने बताया घर पे ऐसा हुआ है?
मैंने मैम को किया, मेरे पापा को फ़ोन करा तो मैं तो तो मैम ने मेरे पापा को फ़ोन किया तो मेरे पापा आए।
अच्छा, किसके मोबाइल से फ़ोन किया था?
मैम के।
सब टीचर सब आ गए थे यहाँ पे?
हाँ।
अच्छा, और सब जब बच्चे थे बहुत खुश थे सुबह जब आए थे तब?
हाँ।
आप भी खुश थे?
हाँ।
अच्छा, आपने ड्रेस पहना हुआ है अभी भी?
हाँ।
तो बोट आपने पकड़ी तो बचाओ बचाओ बस सब चिल्ला रहे थे, क्या बता रहे थे वो लोग?
बचाओ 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 ये चिल्ला रहा था।
किसी ने बचाने का तो ट्राई किया था उनको?
हाँ, ट्राई किया।
किसने किसने ट्राई किया बचाने का?
कोई अंकल आए ना ना पाइप फेंकी ना, सब पाइप पकड़ के ऊपर गए।
अच्छा, कितने बच्चे ऊपर आए पाइप पकड़ के?
सेवन।
सेवन बच्चे ऊपर आए पाइप पकड़ के, और आपने बोट पकड़ रखी।
हाँ। हाँ, फिर मैंने पाइप पकड़ी।
फिर आप फिर तुमने भी पाइप पकड़ ली, यानी आपके साथ सात बच्चे हैं जो बाहर निकल गए।
हाँ। हाँ।
ओके, और अब आपको जब नहीं बताया गया था तो आपको बोट में बैठे हुए डर लग, लग डर लगा था उस टाइम?
हाँ।
तो आपने टीचर को बताया कि डर लग रहा है इसमें?
हाँ।
तो बोट में ज़्यादा बच्चे लग रहे थे कि कम लग रहे थे?
ज़्यादा।
अच्छा, बोट से भी ज़्यादा लगे थे।
हाँ।
तो जब बोट में आपको बिठाया तो बोट डगमगा रही थी, हिल रही थी?
हाँ, हिल रही थी, फिर नीचे से टूट गई, फिर है ना डूब गई।
अचानक डूब गई?
हाँ।
सामने से डूबी या साइड पे से ऐसे डूब गई थी वो?
पीछे से ही पलट के डूब गई। पलट गई, पलट गई अक्खी बोट।
पीछे से पलट के डूब गई।
આમાં જાહેર સી વાત છે કે આ લોકો જો બોટિંગ પર, પિકનિક પર તો હર વર્ષે સ્કૂલવાળા તો લઈ જ જાય છે, એમાં એમનો કોઈ વાંક તો નહીં હોતો. પણ બીજી વસ્તુ શું છે કે આ લોકોને તળાવમાં કે કંઈ આવા સ્વિમિંગ પુલમાં જેવી જગ્યા ઉપર લઈ જાય તો એમાં કેવું આ લોકોને કાયદેસર પેરાશૂટ કે જે બી એમનું પહેરાવાનું આવે એ સેફ્ટી કરીને જ એ લોકોને મોકલવા જોઈએ. આ એમને એક નિષ્કાળજી ગણાશે. અગર નહીં પહેરાયું હોય તો આ નિષ્કાળજી ગણાશે એમને.
તમને પહેલાથી અગાઉથી જાણ કરવામાં આવી કે અમે બોટિંગ?
પિકનિક પિકનિકનું તો જાણ હતી જ, મહિના પહેલાંથી જાણ હતી, પણ આ આવી જગા ઉપર લઈ લાવે તો તમે બોટિંગ કરાવો કે જે પણ કરાવો, પણ બાળકોની સેફ્ટી એ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
હા, અચ્છા, તમે ભૂલ સ્કૂલની માનો છો કે પછી બોટિંગ વાળાઓની માનો?
મેં બંનેની સ્કૂલ માનું છું. જો પહેલી બોટિંગવાળાને શું માનું છું કે તમે બોટિંગમાં તમે ચેકિંગ કરીને બોટિંગમાં બાળકોને બેસાડ્યા, અને બીજી વસ્તુ કે તમે બાળકોને બેસાડતા પહેલાં એને પેરાશૂટ કેમ નહીં પહેરાવી પહેરાવ્યું એ સૌથી મોટું.
હા, હમ
તમે પૈસા લો છો લેક ઝોનથી, બરાબર છે, તો તમે એને પેરાશૂટ કેમ કેમ નહીં પહેરાવ્યા? અને બોટ બોટની કે
બાળક એવું કહી રહ્યું છે કે લાઈફ જેકેટ નથી પહેરાયું. અધિકારીઓ અંદર એવું કહી રહ્યા છે કે લાઈફ જેકેટ તમે અમે પહેરેલા હતા.
હવે હું જો ઘટનાની સ્થળે તો હું હાજર હતો નહીં.
બાળક તો કહી જ રહ્યું છે કે લાઈફ જેકેટ એને પણ નહોતું પહેરાયું,
હા, તો હવે આજે કહે તો સાચું જ કહેતો હશે, નાનું બાળક કદાચ જૂઠું બોલે નહીં.
એટલે કદાચ અધિકારીઓ તેમની ભૂલ છાવરવાનો પ્રયાસ કરે છે એવું લાગે છે.
શ્યોર શ્યોર, એમાં તો કોઈ વાંક નથી, કારણ કે છોકરો મારો ના કહે છે કે નહીં પહેરે તો સો ટકા, કારણ કે અગર જો લાઈફ સૂટ પહેરાવ્યું હોત તો કોઈ બાળક ડૂબતું ના, બધા ઉપર તરતા હોત. શોર્ટમાં આ વસ્તુ છે, તો બીજા બાળકો મળતા કેમ નથી?
પચીસ થી ત્રીસ બાળકો હતા એવું કેવું છે. સાત જેટલા બાળકો બચી ગયા છે. ઓળખો છો? આ બાળક ઓળખે છે તમામને?
હવે એ તો હવે
तो तुम्हारा आपके क्लास के ही बच्चे थे सब हासिम?
हाँ
जितने बच गए वो आपके क्लास के हैं, तीसरी चौथी के क्लास के हैं?
हाँ हाँ, सब बच गए।
सब सब बच गए हैं।
हाँ,
उनके पेरेंट्स ले गए कि यहीं पर है?
ले गए, थोड़े बच्चे यहाँ है गए।
अच्छा, अभी तुम अकेले यहाँ पर हो।
हम्म।
આ હાસિમ નામનું બાળક છે, ધોરણ બીજામાં અભ્યાસ કરે છે. તેમનું કહેવું છે કે ધોરણ ત્રણ, ચાર અને પાંચના અને પહેલા ધોરણના પણ જે વિદ્યાર્થીઓ છે તે આમાં સવાર હતા. કોઈ પણ વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ પહેરવામાં ન આવ્યા હતા. અધિકારીઓ એવું કહી રહ્યા છે કે લાઈફ જેકેટ આપવામાં આવ્યા હતા, તો પછી આ બાળક નાનું બાળક છે, ભગવાનનું રૂપ કહેવાય, તો પછી એ કેમ જૂઠું બોલે એવા સવાલો અહીંયા ઊભા થયા છે. તેમના પરિવારજન, તેમના પિતા ફેઝલ પણ એવું કહી રહ્યા છે કે આ સ્કૂલની પણ ભૂલ છે અને સૌથી મોટી બોટિંગવાળાઓની ભૂલ છે.
સ્કૂલની સ્કૂલની આમાં સ્કૂલની તો ભૂલ ના જ કહેવાય, કારણ કે જે બોર્ડિંગવાળા પેમેન્ટ લે છે પર પર્સન સાઠ રૂપિયા, તે લોકો કાયદેસર એ લોકોને પેરાશૂટ પહેરાવીને જ મોકલવા જોઈએ, એમને સેફ્ટી કરાવવી જોઈએ, કાં તો એમને પચીસ બાળકો તેમને તકેદારી રાખવી જોઈએ.
પરંતુ
હવે હર વર્ષે પિકનિક તો હરેક સ્કૂલ લઈ જાય છે, પણ એ લોકો તો સામે પેમેન્ટ તો કરે છે ને અહીંયા લેકઝોનને, પણ લેકઝોનની જિમ્મેદારી બને છે ને આ બધી વસ્તુથી.
બિલકુલ લેક ઝોનની જવાબદારી બને છે. સૌથી મહત્વની વાત છે, બાળક એવું કહી રહ્યો છે કે તેને જેકવો લાઈફ જેકેટ ના આપવામાં આવ્યું, પચીસથી ત્રીસ લોકોને બેસાડવામાં આવ્યા, ટીચર પણ ત્રણ ટીચરો હતા, તમામે પણ લાઈફ જેકેટ નહોતા પહેર્યા. બોટ પાછળથી ઊંધી વળી, સાત જેટલા જે વિદ્યાર્થીઓ છે બચી ગયા છે અને આજે હાસિમ નામનું બાળક છે જેણે હાલ સંદેશનું સામે સમગ્ર જે વર્ણન કર્યું છે તે જોતા ખૂબ જ ગંભીર બેદરકારી તો છે જ.
એટલે સૌથી મોટો સવાલ એ જ છે કે જે બાળકો ડૂબ્યા છે, જે બાળકોના મૃત્યુ થયા છે, એમનો શું વાંક? કારણ કે શાળાની પણ બેદરકારી છે અને આ બેદરકારી તંત્રની પણ છે અને એના ઉપર ઢાંક પીછોડો થઈ રહ્યો છે, જેમાં પાંચ સાત વિદ્યાર્થીઓ બેસે એમાં પચીસ ત્રીસ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે, જોડે જોડે શિક્ષકો બેઠા છે. એ બાળક જેમણે ગુમાવ્યું છે એ માતા પિતાની વેદના કોણ જાણી શકે? શું આ તંત્ર એ વેદના જાણી શકશે? કારણ કે એમની જ બેદરકારીથી આ બાળકો ડૂબ્યા છે. અને તંત્રમાં જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર ચૌધરી હળાહળ જુઠ્ઠું બોલી રહ્યા છે કે બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા હતા, એ માસૂમ કે જે બોટની અંદર સવાર હતું સ્પષ્ટપણે કહી રહ્યું છે કે કોઈ જેકેટ નહોતા પહેરાવવામાં આવ્યા અને એના જ કારણે આ બાળકોના મૃત્યુ થયા છે. જો જેકેટ પહેરાવવામાં આવ્યા હોત, જો લાઈફ જેકેટ પહેર્યા હોત તો આજે તમે તળાવની અંદર કોની શોધખોળ કરો છો? લાઈફ જેકેટ હોય તો એ બાળક ડૂબે જ કેવી રીતે? આ સવાલો છે.